ગટર લાઈનનો સોસ કૂવો પારસી ટેકરા ખાતે બનાવવામાં આવેલો છે, જે સોસ કૂવામાંથી ગંદુ પાણી અને ટોયલેટનો પ્રકારનો એ નીકળીને નદીમાં આવે છે.
હા. હમ. એટલે કઈ જગ્યાએ બનાવેલો?
પારસી ટેકરાની એક્ઝેક્ટ સોથી દોઢસો મીટરની અંદરમાં,
હા.
જેનાથી ગંદુ પાણી નદીમાં આવે છે ને બોરોમાં ઉતરી ગયું છે, સ્મેલ મારે છે, છોકરાઓ બીમાર થાય છે, ખુજલી થાય છે.
હમ.
અને આખા ડેડિયાપાડાની સ્મશાન પારસી ટેકરાના બસો મીટરની અંદરમાં છે.
હમ હમ હમ.
સળગાવીને જતા રહે છે. પંદર કલાકથી અઢાર કલાક ધુમાડો પારસી ટેકરાએ બેઠવાનો રહે છે અને અડધું અધેરું રહે જે એ સડીને ગંધ મારે છે, તેથી ગામજનોની હેલ્થ ખરાબ થાય છે.
હમ. બરાબર.
તો તાત્કાલિક આ બે વસ્તુને એનું કોઈ બી જગ્યાએથી નિરાકરણ આવે કે અહીંથી હટાવે કાં તો આગળ ધકલે.
હમ બે બે પ્રશ્ન છે, એક તો સોસ કુવાનો અને સ્મશાનનો.
હા, સોસ કુવા અને સ્મશાનનો
અને પાણી પાણી
હા
ને બોરોમાં પાણી ઉતરી ગયું છે ગંદુ,
બોરોમાં ઉતરી ગયેલું છે, ગંદુ પાણી, એનાથી
હા હા.
તો એનાથી તકલીફ પડે છે.
બરાબર.
તો તાત્કાલિક આ બે વસ્તુનો નિકાલ થશે તો પાણી ચોખ્ખું થશે, કાં તો આરોગ્યને તમે સેમ્પલ લેવા કહો ગટરનું કે એનાથી કેટલી બીમારી થશે, કેટલા પ્રકારની.
વાંધો નહીં, ટીડીઓ સાહેબ આવે ને એટલે મેં તલાટી સરપંચને બોલાવીને પછી ચર્ચા કરીને તમને મેં જાણ કરું.
હા હા,
પછી એ નિકાલ થઈ જ જશે તમારો.
ને સ્થળ ચકાસણી કરજો.
થર્ડ પર
હા, ચોક્કસ.
હા, સ્થળ પર આવજો.
આવવું પડશે એવું કહેવાનું સાહેબને.
સાહેબ સાહેબ આવે ને એટલે મેં સાહેબને લઈને આવું જ છું ત્યાં.
હા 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 હા, ચોક્કસ.
તમને મળું, મેં તમને કોલ કરીશ પછી. હા ને.
આ તો પેલી અરજી છે આપણી ત્યાં.
તમે કે મૃતકોને સળગાવી જાય છે, પછી એ અધૂર સળગે છે, પછી કોઈ જોવા આવતું નહીં.
હા.
પંદર કલાક સુધી ધુમાડો પારસી ટેકરાને લાગે છે ને એની એક્ઝેક્ટ બાજુમાં પચાસ મીટરમાં મેદાન છે, એમાં છોકરાઓ ક્રિકેટ રમે છે.
હમ હમ
સામે મૃતક સળગતો હોય ને આ બાજુ છોકરાઓ રમે છે, તો હેલ્થ ખરાબ થાય છે છોકરાઓની.
હમ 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 હમ. સંસાગર તો એ બાજુ નદીના હદ પર જ છે.
હાથ પર છે બેને.
હા,
આ ગટરનો સોસ કૂવો દોઢસો મીટરમાં છે ને મસાન બસો મીટરમાં છે.
હમ હમ. બરાબર બરાબર, લાવો.
હવે આમાં અમે મસાનનો ઉલ્લેખ નહીં કર્યો, અમે પંચાયતને આપેલો છે મસાનનો ઉલ્લેખ.
વાંધો નહીં, એક લેટર હોય તો લેટર આપી દેજો ને તઈ. બરાબર, સામેથી ના કર્યો હોય તો એક નકલ આપી દેજો.
સારું સર. હા, ઓકે.
સર, આ જરા અતિ ગંભીર પ્રશ્ન છે, એને તમે જરાક ધ્યાનપૂર્વક કરે તો
હા,
નહીં, હું આજે જ હું હું આજે જ ટીડીઓ અને ટીસીએમને મોકલી આપું છું અને ઉપર કલેક્ટર સાહેબને
વધારે સારું છે. જાતે જેવું એટલે તમે ત્રણ પાર્ટી તમે છે.
તમે સ્થળ પર એકાદ એને ચેક આમાં સર આ
ચોક્કસ.
અમારી આ
સોસ કૂવાની વિરોધ કર્યો છે ત્રણ સભ્યોએ બંગલા ફળિયાના, તો અમારા છોકરાઓને કંઈ પણ હેલ્થ બાબતથી કોઈ પણ પ્રોબ્લેમ થયો, તમામ જવાબદારી આ ત્રણ વ્યક્તિઓની રહેશે.
હમ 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 હમ.
સર, હું આજે જ એની કાર્યવાહી માટે હું મોકલી આપીશ, બરાબર?
કેટલાક દિવસમાં નિકાલ આવી જાય સર?
હું ટીડીઓને તાત્કાલિક નિકાલ કરવા માટે સૂચના આપી દઉં છું
બાઈક.
હા,
અહીંથી, બરાબર? અને ઉપર આપણા કલેક્ટર સાહેબને બી મોકલવાનો થતો જ હોય એ પણ પ્રયત્ન હું અહીંથી કરી આપીશ, બરાબર?
હાજી. હવે આ પર્સનલ મેટર નથી, આખા ગામનો છે.
ઓનલાઈન.
એટલે જે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા ગટરના બાબતથી, જે આખા ડેડિયાપાડાની ગટર લાઇન પારસી ટેકરા ખાતે શોષકૂવો બનાવવામાં આવેલો છે, એનાથી ગંદુ પાણી નીકળે છે અને છોકરાઓની હેલ્થ ખરાબ થાય છે. એ બાબતને લઈને અમે આવેદનપત્ર આપ્યો છે. એના વિરોધમાં બંગલા ફળિયાના ત્રણ શખ્સોએ વિરોધ કર્યો છે. જે બંગલા ફળિયાના ત્રણ સભ્યો છે એ સભ્યોએ એનો વિરોધ કર્યો છે, જેથી લઈને છોકરાઓની હેલ્થ ખરાબ થાય, કંઈ પણ થશે તો એની તમામ જવાબદારી એ બંગલા ફળિયાની ત્રણ વ્યક્તિઓની રહેશે.